લીમડેશ્વર ગણપતિ મંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ શ્રીજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. વડોદરા શહેર સલાટવાડા વિસ્તારમાં આવેલા વણીકર પાગા ખાતે શ્રી લીમડેશ્વર ગણપતિ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવશે. ત્યારે આજે ગણપતિની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગણપતિ દાદાને બગીમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. સાથે આ શોભાયાત્રામાં વણીકર પાગાના યુવાનો, મહિલાઓ અને બાળકો જોડાયા હતા. આ શોભાયાત્રામાં બાળકોએ કરેલ વેશભૂષાએ આકર્ષણ જમાવ્યું હતું. આ શોભાયાત્રા સલાટવાડા વણીકર પાગાથી નીકળી હતી અને આજે બપોરે 2થી 4માં ગણપતિ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને 14 તારીખે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
અમારું 30 વર્ષ જૂનું આવેલું છે, એની અમે પ્રાણ પ્રતિષ્ઠા અને એનો પ્રોગ્રામ આપેલો છે. શોભાયાત્રા લઈને અમે આજે નીકળેલા છે સવારથી 9:30, 10:30 વાગ્યાથી 1 વાગ્યા સુધી અમે શોભાયાત્રા પહોંચશે. સલાટવાડા વણીકર પાગાથી લઈને ફૂલબારી નાકા, પછી ઓટી ચાર રસ્તા, પાછા સલાટવાડા ચાર રસ્તા અને પછી પાછા અમે સ્થાને પહોંચી જશું. અને અમારે આજનો આખો પ્રોગ્રામ પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ છે 2થી 4માં અને પછી સાંજે અમારી મહાઆરતી છે. પછી બીજા દિવસે અમારે 13 તારીખે ગણેશ જયંતિનો ઉત્સવ છે અને 14 તારીખે અમારો મહાપ્રસાદનો પ્રોગ્રામ છે.
આપનો પરિચય?
કિરણ રતનરાવ શિરકે.